તાલુકાના બેગલેસ ડે ની ઉજવણી કરવામાં આવી કાકરેશ તાલુકાના અકોલી ગામ પ્રાથમિક શાળા મુકામે બેગલેસ ડે અંતર્ગત ફૂડ ફેસ્ટિવલ બે હજાર છવીસ નું આયોજન કરવામાં જેમાં પૂર્વ આચાર્ય બળવંતજી દુધેજા અને નવનિયુક્ત આચાર્ય તરીકે મોંઘાજી દુધેચા સહિત શાળા સ્ટાફ પરિવાર અને ફૂડ ફેસ્ટિવલમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને ગ્રાહક વિદ્યાર્થીઓએ જુદા જુદા સ્ટોલની મુલાકાત લઈને ખાદ્ય ચીજ વસ્તુઓની મિજબાની માણી હતી અને ફૂડ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ અંતર્ગત શાળાના ધોરણ ત્રણ થી આઠના તમામ બાળકોએ ભાગ લીધો હતો જેમાં વિવિધ ફૂડ અને નાસ્તાને લગતા સ્ટોલ ઉભા કરવામાં આવ્યા હતા જેવા કે શિવમ ભેડ જલારામ ગોટા હાઉસ ખોડિયાર ખમણ હાઉસ ચામુંડા પકોડી સેન્ટર મહાવીર ચણા ચોર ગરમ શીતલ થેપલા હાઉસ બજરંગ નાસ્તા હાઉસ વગેરે જેવા વિવિધ સ્ટોલ શાળાના બાળકોએ શરૂ કર્યા હતા જેમાં વ્યાજબી ભાવે તમામ વસ્તુઓનું વેચાણ કરીને બાળ વેપારીઓએ ફૂડના વેપારનો અનુભવ મેળવ્યો હતો સમગ્ર કાર્યક્રમ દરમિયાન તમામ બાળકોએ હોશભેર ભાગ લીધો કાર્યક્રમનું આયોજન શાળાના તમામ શિક્ષક મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ અંતર્ગત બાળકોમાં આર્થિક મૂલ્યનો વિકાસ થાય તેમજ સ્વસ્થ અને હેલ્ધી ફૂડ ખાવાથી આપણું આરોગ્ય જળવાઈ રહે તેવા હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમને સીઆરસી શ્રી રસિકભાઈ સુથાર દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રમેશભાઈ પંડ્યાએ કર્યું હતું છેલ્લે શાળાના આચાર્ય શ્રી મોઘાજી દુદેચા સાહેબે તમામ સ્ટાફ અને બાળકોને અભિનંદન પાઠવ્યા હતા